જગદીશ ઠાકોરના નિવેદન પર યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું છે. તો યજ્ઞેશ દવેએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. યજ્ઞેશ દવેએ જગદીશ ઠાકોરના નિવેદન પર કહ્યું કે કોંગ્રેસ પાસે ભવિષ્યનું કોઈ આયોજન નથી, કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી અને કોઈ આયોજન ન હોવાથી કોંગ્રેસના નેતાઓ આવા નિવેદનો આપી રહ્યા છે. કોંગ્રેસ હલકી કક્ષાની રાજનીતિ કરી રહ્યું છે.
જે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, જે કોંગ્રેસ પાસે ભૂતકાળની અંદર પોતે કરેલા કોઈ કાર્યોનો રિપોર્ટ કાર્ડ નથી અને જે કોંગ્રેસના નેતાઓ પાસે ભવિષ્યના કોઈ આયોજન નથી, આવા કોંગ્રેસના નેતાઓ અને એમના ઉમેદવારો માટે જ્યારે ભાષણ કરવા માટે કોંગ્રેસના નેતાઓ જતા હોય છે ત્યારે એમની જોડે કોઈ પ્રકારની કોઈ દિશા નથી હોતી. ત્યારે આવા આવી રીતના ભાષણો કરતા હોય છે કે તમે કોઈ ક્રિમિનલ પ્રકારના ભાષણ આને કહી શકાય કે તમે પૈસા લેજો. આજે મતદારો પૈસા લેજો એવું જ્યારે મતદારોને કહેવામાં આવે તો શું ભારતનો મતદાર એ વેચાઉ મતદાર છે? ભારતનો નાગરિક એ વેચાઉ નાગરિક છે? આપણે તાલિબાનમાં નથી રહેતા, આપણે ભારતમાં રહીએ છીએ. કોઈ પણ ભારતના નાગરિક માટે આજે તમે ખરીદ અને વેચાણ એવો શબ્દ વાપરો અથવા તમે પૈસા લેજો અને મત આપજો આવો શબ્દ વાપરો અથવા તો પૈસા લઈને તમે ભાજપને મત ના આપતા અને કોંગ્રેસને મત આપજો, આ પ્રકારની માનસિકતા, હલકી માનસિકતા એ કોંગ્રેસના નેતાઓની અંદર થઈ ગઈ છે. એટલે એના પરથી સ્પષ્ટ દેખાય છે કે કોંગ્રેસ પોતે હારી તો રહી છે જ, પરંતુ એમના નેતાઓ પણ માનસિક રીતે હારી ગયા છે, કારણ કે એમની માનસિક બુદ્ધિ પણ ક્ષીણ થઈ ગઈ છે.